અંકલેશ્વર નજીક મેગ્નેસ સલ્ફેટ કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી જવા પામ્યું હતું કિંગ એસેટ કંપનીનું ટેન્કર રોડ સાઇડ પર ટેન્કરમાંથી રાસાયણિક કેમિકલ ફેલાવતા તીવ્ર વાત સાથે જમીનને વ્યાપક નુકસાન થયું હતું ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા કાફેલો સ્થળ પર દોડી આવી નમૂનો લીધા હતા અંકલેશ્વર ઔદ્યોગિક વસાત આવેલ કિંગ એસિડ કંપનીમાંથી ગત રોજ દરમિયાન ચિતાલી ગામ નજીક માર્ગ પર ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા રોડ સાઈડ પર માટીમાં ધસી પડી પલટી મારી જવા પામ્યું હતું ટેન્કર ચાલક સૂચકતા સાથે બહાર આવી ગયો હતો સામાન્ય ઇજાજ સાથે ચાલકોનો આ બાદ બચાવ થયો હતો ઘટનામાં ટેન્કરના સીલ તૂટી જતા મેગ્નેશિયમ સલ્ફેટ કેમિકલ ઢોળાવવા લાગ્યું હતું જે જમીનમાં ફેલાઈ જવા સાથે આજુબાજુ ભભુતું થયું હતું જેને લઈ જળ જમીનને નુકસાન પહોંચ્યું હતું ઘટના અંગે જીપીસીબીએ ની જાણ કરવામાં આવતા જીપીસીબી મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ પોઈન્ટ થી નમૂના લીધા હતા તેમજ આ અંગે કંપનીને નોટિસ ફટકારી હતી તેમજ સ્થળ પર ઢોળાયલા રાસાયણિક કેમિકલ સહિત માટીને ઉલેખી લેવા તાકીદ કરી હતી